તો ભાઈઓ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો મિત્રો, કેમ છો તમે બધા? બધા મજામાં તો છો ને યાર? તો પહેલા તો બધાને હર હર મહાદેવ. એન્ડ આજે વ્લોગ શરૂ કર્યો છે ડાયરેક્ટ રાઈડ ઉપરથી, બરોબર? આજ પેલા ઇન્ટ્રો નથી આપ્યો, ડાયરેક્ટ માઇકમાં આવીને ઇન્ટ્રો આપ્યો છે ને આજ નીકળી ગયો છું રાઈડ કરવા માટે. અને અત્યારે પહોંચી ગયો છું મેન રોડ ઉપર અને અત્યારે હું જાઉં છું નારી ચોકડી બાજુ આજે. તો ચાલો જાવી હવે, જોતા જો વિડીયો જોવાની બહુ મજા આવશે તમને. અત્યારે વાગી ગયા છે બપોરનો એક, બપોરનો એક વાગી ગયો છે ને તમે કહેતા હશો કે ખરાબ બપોરે વિડીયો બનાવવા નીકળે, પણ યાર મારી પાસે ટાઈમ મળે મને ત્યારે નીકળું ને. કેમ કે યાર છે એવું કે છે ને, હું જાઉં કારખાને, બરોબર? એટલે બપોરે સાડા બારથી તે બેનો મારે બ્રેક હોય ત્યારે જેમ તેમ કરીને ટાઈમ કાઢીને વિડીયો બનાવવા નીકળ્યો છું અત્યારે. એવું હોય ભાઈ. તો અત્યારે જાઉં છું ભાઈ, જોઈ છીએ હવે. અરે પાછળથી એમ્બ્યુલન્સ કે પોલીસ, પોલીસની ગાડી આવતી હોય એવું લાગે છે, સાયરન વાગે છે. સાઈડમાં લઈ લેવા આપણી ગાડી. એમ્બ્યુલન્સ છે જો ભાઈ, ગમે ત્યારે એમ્બ્યુલન્સ કે ભાઈ પોલીસની કાર હોય તો ભાઈ આપણી ગાડી સાઈડમાં લઈ લેવાય, કેમ કે એમ્બ્યુલન્સને પહેલા પેલું આપવું જોઈએ, કેમ કે અરે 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 ઘડીક રહ્યો, પેલા આવે પછી પેલા લેવર લીધો પછી પાછી બ્રેક. એક આ પ્રોબ્લેમ છે એ ક્યારેય સોલ્વ થવાની નથી. જોઈ લો, આ ભાઈઓની બધા છે ને રોડ વચ્ચે બેઠા હોય ને એ એક યાર મોટો પ્રોબ્લેમ છે, એ ક્યારે સોલ્વ થશે એ નક્કી નથી. આ જો આ જાય છે ચકાડો લેવરો લેવર, બાકી શું જાય છે ને બધાની સાઈડ કાપતો કાપતો એમ હોવું જોઈએ, પણ બે ચકાડો તો બધાની સાઈડ કાપતો કાપતો જાય છે ને બહાર પડાડી. અત્યારે પહોંચી ગયો છું સીતારામ બાપુની સમાધિ મંદિરે. જય સીતારામ બાપુ. આ શું છે? આ શું છે? અરે આ તો ઓલું છે છે રોડ સાફ કરે. હા, ઈ એક સારું કામ કરે. રોડ બધા રસ્તા સાફ કરી નાખે, રોડ આગળ ગયો. તો અત્યારે મેં પહોંચી ગયો છું નારી ચોકડી એન્ડ હવે ચડવાનું છે હાઈવે ઉપર. હાલો તો હવે ગાડીને ચડાવી હાઈવે ઉપર, બરોબર? અને હવે જાઉં છું જસનાળા બાજુ, અમદાવાદ ભાવનગર હાઈવે ઉપર ગાડી ચડાવવાની છે. હમ આ આવી ગયો હાઈવે, જોવો આ પુલ બની ગયો હમણાં નવો નવો મસ્ત ચકાચક. એક આ પુલ બની ગયો, પણ અમારા ભાવનગરમાં જે અંદર પુલ બને છે ને એક ઈ હજી નથી બની રહ્યો. ઈ આલી પેલાનો કેટલા સમયથી બને છે ખબર? એ લગભગ આની પેલાનો બે વર્ષથી બને છે, તો હજી નથી બની રહ્યો. આનો આ પુલનું કામકાજ આની પછી ચાલુ થયું ને તો આ પુલ બની ગયો છે, પણ એ પુલ હજી બન્યો નથી એવું છે. અને જો અહીંયા કેટલા બધા માણસો ઊભા છે વાહનની વાટે.
પુલ અહીંયા પૂરો થાય છે, આ બન્યો ઈ. અને આગળથી જો બીજા બે પુલ છે, એમાંથી એક જવાનો છે ને એક આવવાનો છે. આપણે કઈ સાઈડ જવું હું વિચારું છું, હેઠેથી કે ઉપરથી? ઉપર ચડાવી દઉં? હા, ઉપર જ ચડાવી દઉં. હા હા, ઉપર ચડાવી દેવી. હમ ટોલ રોડ શરૂ. અહીંથી ટોલ રોડ, ફોર વ્હીલની સ્પીડ નેવું અને ખટારાની એસી. અને બાઇકની બાઇકની ખબર છે કે આ રાઈડર લોક માનશે નહીં, એટલે એની સ્પીડ દેખાડતા જ નથી. હું એને ખબર છે આ નદી કોઈ માનવાના તો છે નહીં. તો અહીંથી વ્યૂ જોવો ભાઈ, એને બાકી જોરદાર જોવો. નીચેથી હાંકવાની હતી કાં તો વ્યૂ જોરદાર આવે છે. હા, જોઈ લો તોય ત્યાં બાકી આવે છે ને જોરદાર. કાકા જાય છે હાઈવે ઉપર સાયકલ લઈને, જુઓ ભાઈબંધ લાગે, બે વાતો કરતા કરતા જાય છે. કેટલા વાગ્યા પાછું મારે બે વાગ્યા પેલા ઘરે પહોંચવું પડશે ને તો કામે જવાનું. દોઢ તો વાગી ગયો. હું બે વાગ્યા પેલા તો કારખાને જવાનું છે પાછું, એટલે હવે જલ્દી ઘરે જવું પડશે પાછું. હા, બસ અહીંયા પૂરો ફૂલ. કાકા તો આવ્યા છે જો, એક્ટિવા લઈને લેવા આટા. જો મિત્રો, ધોલેરા છે સત્તાવન કિલોમીટર, એટલે ધોલેરા અમદાવાદ સોરી ધોલેરા ભાવનગર અમદાવાદ હાઈવે છે આ. અહીંયા ફોટો ચાલુ હતું રિક્ષાનું. વાહ ભાઈ વાહ. ભાવનગરનું રિજનલ સાયન્સ સેન્ટર છે કે હું મારે છે. અને વિડીયો આપણી ચેનલ પર તો ઓલરેડી અપલોડ કરેલો છે, તો ન જોયો હોય તો જોઈ આવજો પાછા. હા, ફૂલ વિડીયો છે ડિટેલ.
તો મિત્રો અત્યારે તો પહોંચી ગયો પાછો ઘરે, અને વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને વિડીયો અહીંયા લાગી જોયો છે તો વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.